કારણ કે યુવા ધન કહેવામાં આવે છે ને, અને યુવા પ્રત્યે દરેકને ખૂબ જ ઊંચી આશા હોય છે, કારણ કે જીવનનો એ કાળ છે કે જ્યારે એની પાસે ખૂબ જ સમૃદ્ધિ છે. કઈ સમૃદ્ધિ? જે એની શારીરિક શક્તિ છે અને એનો જે માનસિક ઉમંગ છે એ મોટામાં મોટી સમૃદ્ધિ છે. એટલે યુવાઓ વિશે વિચારવું એ તો ખૂબ જ જરૂરી છે, કારણ કે યુવા એ આપણા દેશનું ભવિષ્ય છે. આપણે સમજી શકીએ છીએ કે જે લોકો ઘરડા થઈ ગયા છે, વૃદ્ધ થઈ ગયા છે, તો એનું હવે લાંબુ ભવિષ્ય નથી. અને જે બાળકો છે એ નાદાન છે, અબોધ છે, એની પાસે એટલી સમજ નથી. એટલે યુવા એક એવું ધન છે અને જીવનની એક એવી અવસ્થા છે કે જ્યારે એની પાસે સમજ પણ છે.